આજરોજ બપોરે અગિયાર વાગ્યે પ્રેમલગ્નના કાયદામાં ફેરફાર તથા સુધારા બાબતે મહેસાણા ખાતે સર્વ સમાજના લોકો દ્વારા અવસર પાર્ટી પ્લોટ ખાતે મહાસભા યોજી, ત્યારબાદ રેલી સ્વરૂપે જંગી મહારેલી યોજી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શું કહેશો, આજે જે જંગી મહારેલી યોજાઈ છે એ બાબતે?
આજે સર્વ સમાજ હિતરક્ષક સમિતિ અને પાટીદાર અનામત આંદોલન સમિતિના સંયુક્ત ઉપક્રમે અમે જે આ રેલી યોજાઈ છે એમાં ખૂબ બહોળી સંખ્યામાં પબ્લિક આવી છે. લોકોનો ખૂબ સહકાર છે. ફ્રી શિક્ષણ અને પ્રેમ લગ્નના કાયદાના ફેરફાર માટે આ રેલી અમે સરકારને એક જણાવવા માગીએ છીએ કે ભાઈ, આમાં કંઈક ફેરફાર કરો. એના માધ્યમથી અમે આજે અમારા મહેસાણા જિલ્લાના કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવાના છીએ. જય હિન્દ, જય ભારત.
મૈત્રી કરારના ક્યાંક ના ક્યાંક કાયદાનો ગેરલાભ ઉઠાવી મોટી ઉંમરના જે મહિલા હોય છે પોતાના બાળકોને છોડીને બીજા ઘર કરતા હોય છે, તો એ બારામાં શું કહેશો?
એમાં પણ થોડો ખરેખર ફેરફાર લાવવો જોઈએ અને એ કાયદાનો અભ્યાસ કરવાની જરૂર છે સરકારને.
શું કહેશો સતીશભાઈ, આજે જંગી મહારેલી બાબતે?
આજે જે દરેક સમાજમાં એક પીડા છે, મા બાપની પીડા છે કે છોકરીઓને વીસ વીસ વર્ષની મોટી કરી અને ભાગીને પ્રેમ લગ્ન કરે અને પોલીસ સ્ટેશનમાં એવું કહે છે કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો આ મા બાપની પીડાનું દર્દ અમે આજે ઉજાગર કર્યું છે અને પ્રેમ લગ્ન નોંધણીના કાયદાના ફેરફાર માટે અમે મહારેલીનું આયોજન કરેલું છે. એમાં સૌ આગેવાનો, સર્વ જ્ઞાતિ સમાજના આગેવાનો પધારેલા છે. એમાં અમારી માગણીઓ છે કે ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી રાખો, ચાલીસ વર્ષથી વધુના સાક્ષીઓ રાખો, છોકરી જે વિસ્તારની વિસ્તારની કોર્ટમાં જ પ્રેમ લગ્ન થવા જોઈએ અને કોઈ છોકરી પ્રેમ લગ્ન કરે તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે એવી અમારી માગણી છે.
ક્યાંક ના ક્યાંક મોટી ઉંમરના જે છોકરીઓ હોય છે, મોટી ઉંમરની વ્યક્તિ એ પણ પોતાના છોકરાઓને છોડીને પણ બીજા વ્યક્તિ સાથે જતા હોય છે, એ એ બાબતે શું કહેશો?
એ પણ ખોટું છે, એ પણ ખોટું છે. તો એ જે મૈત્રી કરારનો કાયદો પણ હવે બદલવાની જરૂર છે, કારણ કે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જ કાયદા હોવા જોઈએ.
સાહેબ, આજે રેલીમાં સમર્થન આપવા જોવા આવ્યા છો, શું કહેશો?
જનક્રાંતિ મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે, આયોજકો દ્વારા મને આમંત્રણ આપવા માટે આવ્યું હતું. અને આ રેલીનો હેતુ કે જે પ્રેમ લગ્ન કરી અને દીકરી જાય છે ત્યારે એની સહી એ મા બાપની હોય એવી કાયદો બદલી અને એવો એક કાયદો બનાવો જેથી કરીને દીકરી પરેશાન ના થાય, એના અનુસંધાને આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મને ઠીક લાગ્યું કે આવા ઘણા બધા પ્રશ્નો સાંભળીએ છીએ કે કોઈ પણ દીકરી ગમે ત્યારે ગમે ત્યારે એની ભૂલથી કે એની સમજ બહાર સમજ બહાર આવી દીકરીઓને ફસાવી અને જે પ્રેમ લગ્ન કરી અને જ્યારે લગ્ન નોંધાતા હોય છે ત્યારે જુદા જુદા પ્રકારના બહુ ખરાબ બનાવો બનતા હોય છે. એ બનાવો ન બને. દરેક મા બાપને એવી ઈચ્છા હોય કે મારી દીકરી સુખમાં જાય, હેરાન ના થાય. એ આના કારણે આવા પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ત્યારે જનક્રાંતિ મહારેલી દ્વારા આયોજન કરવામાં આવ્યું ત્યારે હું એને સમર્થન આપવા માટે આવ્યો છું, એમાં કોઈ શંકા નથી.
કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છો, પૂર્વ ધારાસભ્ય છો, આપણી પાર્ટીને આપ જણાવશો, પાર્ટી વિધાનસભા રજૂઆત કરશે?
આ પાર્ટીમાં અમારી જ્ઞાનીબેન ઠાકોરે જ્યારે ધારાસભ્ય હતી ત્યારે વિધાનસભામાં પ્રશ્ન પણ ઉપાડેલો છે. એને કહ્યું હતું કે જે દીકરી સમૂહ લગ્ન, પ્રેમ લગ્ન કરે છે એમાં એની મા બાપની સહીઓ ફરજિયાત રાખો. આ રેકર્ડ ઉપરની વાત છે. એટલે વિધાનસભાની અંદર કોંગ્રેસ પાર્ટી તરફથી અમારી જ્ઞાનીબેને પણ આ રજૂઆત કરેલી છે.
શું કહેશો, ખાસ લાંબા સમય બાદ અત્યારે પાટીદાર આગેવાનો એક મંચ પર ભેગા થયા.
નથી, આ એક દીકરીનો પ્રશ્ન છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર આંદોલન સમિતિ અને દરેક સમાજના લોકો દ્વારા એક માંગણી કરવામાં આવી છે કે દીકરીઓના સાથે પ્રેમ સંબંધના નામે જે લગ્નોમાં અવિશ્વાસ અને ગેરકાયદે ઊભો કરીને છેતરપિંડી થાય છે તેને લઈને સરકાર કાયદો બનાવે.
અને પ્રેમ લગ્ન સુધારા વિધેયક એ રાજ્ય સરકાર વિધાનસભા ગૃહમાં ખરડો લાવીને કરી શકે તેમ છે. આ વિષયમાં બધા સર્વ સમાજના આગેવાનો જ્યારે અહીંયા પધાર્યા હોય એ સૌને હું નમસ્કાર કરી અને વંદન કરીને એક જ વાત કહેવા માંગુ છું કે દીકરી એ દરેકની દીકરી હોય છે, એટલે દીકરી માટે જે કાંઈ પણ આ ભગીરથ કાર્ય આયોજકે કર્યું છે તેમને હું બિરદાવી અભિનંદન પાઠવી.
બે હજાર બાવીસમાં મુખ્ય માંગણી મૂકવામાં આવી હતી, એને લઈને સરકારે અત્યાર સુધીમાં કોઈ પણ પગલાં લીધા નથી. એટલે સમગ્ર ગુજરાતમાં એક જાગૃતિના અભિયાન રૂપે દરેક સમાજના પરિવારો અને સંસ્થાના લોકો આ બાબતમાં સરકાર પાસે માંગણી કરી રહ્યા છીએ કે દીકરીના લગ્નની નોંધણી પોતાના જ વિસ્તાર અને વતનમાં જ્યાં આધાર કાર્ડમાં નામ છે ત્યાં થાય અને આ બાબતની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ પહેલા કરવામાં આવે, જેને લઈને ઉત્તર પ્રદેશ સરકારે એક કાયદો બનાવ્યો છે.
અને બીજી એક મહત્વની વાત, બક્ષીપંચ સમાજના દરેક સમાજના લોકોને જે શિક્ષણ માટેની જે આપણે વાત કરી છે બીજા મુદ્દા ઉપર, બીજો એક મહત્વનો મુદ્દો છે શિક્ષણ બાબતનો.
એવી રીતે સમગ્ર માતા સમાજના તમામ લોકો આ એક દૂષણથી ભોગ બનતા અટકે એના માટેનો અમારો પ્રયાસ છે. પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્ન નામે થતા છેતરપિંડીની વિરુદ્ધમાં અમે સંપૂર્ણપણે સરકાર પાસે કાયદાની માંગણી કરી રહ્યા છીએ.
ફ્રી શિક્ષણ એ દરેક સમાજ, નાના સમાજ, કામદાર સમાજ, કોઈ પણ સમાજને લાગુ પડે છે.
પાસ સમિતિની ટીમ આજે ભેગી થઈ છે, કયા કયા આગેવાનો જોડાવાના છે?
એટલે જે શિક્ષણની વાત આપણે કરી છે એ બહુ અતિ મહત્વની વાત છે.
ઘણા લાંબા સમયથી પાસ સમિતિની ટીમ સાથે જ હોય છે. જ્યારે મુદ્દાની વાત આવે ત્યારે દરેક રાજકીય વિચારધારાને સાઈડમાં મૂકી અને મુદ્દામાં સાથે હોય છે.
એટલે એમાં પણ અમે સૌ આપને ટેકો આપીએ છીએ અને આપની સાથે ખભે ખભો મિલાવી અને આ ભગીરથ કાર્યમાં સૌને જોડાવા અપીલ કરીએ છીએ.
આજથી ત્રણ મહિના પહેલા પણ ગાંધીનગર ખાતે ચિંતન શિબિરમાં આયોજન થયું હતું અને તમામ દરેક જિલ્લામાં મિટિંગોનું આયોજન થઈ રહ્યું છે.
જય હિન્દ, જય ભારત.
ભાગેડુ લગ્ન પ્રથાના કાયદામાં સુધારા વધારા કરવા સંદર્ભમાં માનનીય મુખ્યમંત્રીએ વારંવાર રજૂઆત કરવા છતાં એમને વાયદા વચનો કર્યા હતા, પણ આ સરકારની અંદર વાયદા વચનો કરવામાં આવે છે પણ એ પૂરા કરવામાં નથી આવતા. એમને કમિટમેન્ટ કર્યું હતું કે ભાગેડુ લગ્નમાં અમે કાયદામાં સુધારા વધારા કરીશું, આજ સુધી એ કરવામાં નથી આવ્યા. એ પાટીદાર સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય, ભાગેડુ લગ્ન વિરુદ્ધ કાયદામાં જનક્રાંતિ રેલીનું આયોજન મહેસાણા ખાતે કરવામાં આવ્યું છે. એની અંદર તમામ સમાજના આગેવાનો સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાયદામાં સુધારા વધારા કરવા એ ખૂબ જરૂરી થઈ ગયા છે આજની સમય, કારણ કે અઢાર વર્ષની દીકરીમાં સમણ શક્તિનો ખૂબ અભાવ હોય છે અને જાણી જોઈને ફસાવાના કાવતરા કરતા યુવાનો, એના સંદર્ભમાં અમે એક નિયમો કહેવામાં આવ્યું છે કે અઢાર વર્ષની પણ એમાં એકવીસ વર્ષનો નિયમ લાવવામાં આવે, જેથી કરી અને જે અઢાર વર્ષની દીકરીને ફસાવાના જે કાવતરા કરી અને દીકરીઓને ભગાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે ગુજરાતની અંદર. અને અવારનવાર આ સરકારમાં અમે રજૂઆત પણ કરી છે અને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી આ કાયદામાં સુધારા વધારા કરવામાં આવે એના સંદર્ભમાં આજે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
શું કહેવાય, પાસનો મુખ્ય ચહેરો ગણાતા અત્યારે વિરમગામના હાર્દિક પટેલ પણ આ રેલીને સમર્થન આપી રહ્યા છે.
બિલકુલ, આમાં સમાજ કરતા બી જરૂરી એ છે કે જ્યારે દીકરીઓનો પ્રશ્ન આવે ત્યારે દરેક સમાજના આગેવાનોએ સમર્થન આપવું જરૂરી હોય છે. આ કોઈ પક્ષનો કાર્યક્રમ નથી, એટલે આની અંદર જો પાટીદાર સમાજના કહેવાતા આગેવાન હોય તો પાટીદાર સમાજનો પ્રશ્ન હોય કે દરેક જ્ઞાતિના સમાજનો પ્રશ્ન હોય તો એમાં સૌથી પહેલા આવીને પહેલ કરવી જોઈએ ને એને સમર્થન કરવું જોઈએ.